સનાતન ધર્મના 500 વર્ષ પહેલાનો રામરાજ્ય પાછો આવ્યો છે, ત્યારે તેની ખુશીમાં દરિયાથાનમાં મહિલા મંડળની મોટી સંખ્યામાં બહેનોએ ભજન કીર્તન કર્યા હતા.
આજે 500 વર્ષથી આપણા રામલલા એક ઝૂંપડીમાં રહે છે અયોધ્યામાં. આજે એમને પોતાનું સ્થાન, જન્મસ્થાન મળી રહ્યું છે, તેનો અમને ગર્વ છે. એના માટે આજે અમે નલિયાની સર્વ હિન્દુ સમાજની બહેનો ભેગા થઈ જલારામ મંદિરે સત્સંગ કરી રહ્યા છીએ. કેમ કે આજે 500 વર્ષથી જે રામલલાને પોતાનો દુઃખ સહન કરવાની જે આપણને પ્રેરણા આપે છે, હરેક સંકટ મુસીબત. રામાયણ શું છે કે આપણા માટે એક પ્રેરણારૂપ રામાયણ છે. એને કોઈ પણ સ્વરૂપે તમે લઈ શકો છો. ધર્મની રીતે પણ રામાયણ સર છે, આપણે જીવનમાં આવતા સંકટોના મદદરૂપ થઈ શકે રામાયણ છે. એ રામનું ચરિત્ર જ એક એવી વસ્તુ છે કે તમને હરેક વસ્તુમાંથી નીકાળવાની, હરેક મુસીબતમાં પાર પાડવાની આપણે આ તાકાત આપે છે. રામ નામ જ સત્ય છે, રામ નામ જ સત્ય છે, રામ જય સિયા રામ. અમે પાછું એક આયોજન એ પણ કર્યું છે સનાતન હિન્દુ ધર્મની બહેનોએ કે જલારામ મંદિરે રામ લક્ષ્મણ સીતાની પણ મૂર્તિઓ છે અહીંયા, એના અમે અનુરૂપ રીતે અહીંયા અમે દીપમાલાનું પણ આયોજન કર્યું છે, સત્સંગનું પણ આયોજન કર્યું છે, રંગોળી પણ બનાવીએ છીએ. સર્વે સનાતન હિન્દુ ધર્મની બહેનોએ આયોજન કરેલ છે.
તમારા છોકરાઓને શું ઉપદેશ આપશો તમે? રામલાલા વિશે શું તમે સમજણ આપશો?
અમે છોકરાઓને એ સમજણ આપવા માંગીએ છીએ કે આ સનાતન ધર્મ રામાયણ 500 વર્ષ પહેલાંથી જ છે, એનો તમે રામનો ચરિત્ર જોઈ અને એના સંસ્કાર તમારામાં લઈ આવો કે રામનો ચરિત્ર આપણે એના ન બની શકીએ, પણ એક રામના ચરિત્રમાંથી કાંઈ પણ લઈને સારા વિચારો લઈ આવી છોકરાઓમાં. આજે મોબાઈલ બધાને દૂર કરી નાખ્યો છે, એ માટે એક જરૂરી છે કે ભગવાનનું વાતાવરણ તમારા ઘરમાં હોવું જોઈએ. છોકરાઓ માટે હનુમાન ચાલીસા છોકરાઓને આવડવી જોઈએ. કાંઈ ના આવડે તો જય શ્રી રામ ઓમ નમઃ શિવાય બોલાવો છોકરાઓને. પહેલે સવારે ઉઠે છોકરાઓ એટલે એ ભગવાનનું નામ લેવડાવો. ને જે પણ આજે કરીએ છીએ અમે ખિસકોલી રૂપે રામનું કામ કરી રહ્યા છીએ, કારણ કે રામનો જ્યારે પુલ બનતો હતો લંકા જવા માટે ખિસકોલીએ જ કામ કર્યું હતું. અમે પણ એક રામના ભગત ખિસકોલી તરીકે કામ કરી રહ્યા છીએ નલિયા.